DIVYA SARJAN NEWS અમરેલીથી જાવેદ બાપુ સૈયદ માહિતી આપતા જણાવે છે કે ધાર્મિક આસ્થાની આડ માંગ ભ્રમ ફેલાવનાર એક ઢોંગી મહિલાને વિજ્ઞાન જાથાવાળાનાઓએ પોલીસને સાથે રાખીને કાયદાનું ભાન કરાવ્યું. અમરેલીના લાઠી રોડ ઉપર આવેલ ગીરધર નગર વિસ્તારમાં રહેતા માલતીબેન અરજણભાઈ ભુવા, જેઓને મહાદેવનું શિવલિંગ પોતાના ઘરની પાછળ પ્લોટની જમીનના ભૂગર્ભમાં શિવલિંગ છે એવા સ્વપ્ન આવેલ જણાવીને ભ્રમ ઊભો કરેલ અને ધાર્મિક આસ્થાવાળા લોકોને ભેગા કરીને અહીંયા શિવલિંગ છે તેમ જણાવી સોસાયટીના રહીશો પાસે આશરે દોઢ એક ફૂટ ખાડો ખોદાવી ત્યાંથી શિવલિંગ બહાર કાઢી અને ધાર્મિક આસ્થાની આડમાં આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કૃત્ય કરેલ, પરંતુ વિજ્ઞાન જાથાની સમક્ષ ફરિયાદ થતાં આ ઢોંગી મહિલાનો વિડીયો નજરે ચડતા વિજ્ઞાન જાથાવાળા અમરેલી આવી પોલીસને સાથે રાખીને આ ઢોંગી સ્ત્રીને પોલીસ સ્ટેશન લઈ જઈને સતત પૂછપરછ કરતા આખરે આ ઢોંગી સ્ત્રીએ લેખિતમાં અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગી કે હું ધૂણવાનું બંધ કરું છું અને ભ્રમ ફેલાવવાનું બંધ કરું છું. કેમેરામેન ઇલિયાસભાઈ કપાસી સાથે જાવેદ બાપુ સૈયદ, અમરેલી.
નીકળે અને મૂર્તિ નીકળે ને લોકોનું ભલું થતું હોય, જેટલા મંદિર હોય અત્યારે છે બધાય અમે આસ્થા રાખીએ છીએ, અમે ભગવાનમાં માનીએ છીએ, પણ આવી કોઈ પ્રવૃત્તિ થવી ન જોઈએ. તમે જે મૂર્તિ કાઢીને જે ધૂણ્યા છો આ બધું કાયદા વિરુદ્ધ છે બેન.
હમ પણ એમ નહીં, જે અમારા સોસાયટી વાળા બધા હતા એને તમે બધાને બોલાવો.
હા, મારે કોઈને બોલવાનું ન હોય, જાથા કોઈ, અરે એમ હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય છે એટલા માટે, એ એટલે હું કરવા એટલે આના માટે કહી દઉં ને,
એમનો એમનો પણ શું કરવા? પણ મેં કઈ ખોટું કર્યું? મેં એમાં ક્યાં કોઈના પૈસા લીધા છે?
પૈસા લીધાની વાત નથી, કઈ કાઢી જ ન શકો, મૂર્તિ કાઢી નાખો એટલે હું છે, તમને મૂર્તિ કાઢો તો મૂર્તિ ભલે બીજું કઈ નથી નીકળતો, કાં સોના પર ન નીકળ્યા, મૂર્તિ નીકળે મોટું મોટું મંદિર, મોટું મંદિર કઈ રીતે કહી શકો?
કઈ પૈસા પણ પણ હું થોડી સાધુની દીકરી છું તો મારે એમાં કઈ કમાણી ખાવાની છે? ભાઈ ભુવા છે, હું ધૂણવાનું બંધ કરું છું અને મેં ભ્રમ ફેલાવ્યો એની માફી માંગુ છું.
આજ રોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અરજણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું, આ બધું વિજ્ઞાન જાથા ડિંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલાવા માધ્યમથી ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે. અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.